SIR બે હજાર પચીસ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત ટ્રેનિંગ વર્કશોપ યોજાયો. ભાજપ દ્વારા સાણંદ નગરપાલિકા હોલ ખાતે સાણંદ વિધાનસભાના ટ્રેનિંગ વર્કશોપનું આયોજન. ભારત સરકારના ઇલેક્શન કમિશનની જાહેરાત મુજબ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કાર્યક્રમનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, સંગઠન મહામંત્રી રત્નાકરજી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. સાણંદ ખાતે અનુસૂચિત જાતિના પ્રદેશ મહામંત્રી વિક્રમભાઈ ચૌહાણ, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષભાઈ દાવડા, સાણંદ ધારાસભ્ય કનુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભાજપ સંગઠનના તમામ બૂથ લેવલ સુધીના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભાજપના સંગઠનના હોદ્દેદારોને મતદાર યાદી સુધારણા પ્રક્રિયાની ઝીણવટભરી તાલીમ આપવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ SIR બે હજાર પચીસ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય આગામી ચૂંટણીઓ પહેલા મતદાર યાદીને સચોટ, ભૂલમુક્ત અને અદ્યતન બનાવવાનો છે. આ તાલીમ વર્કશોપ દ્વારા ભાજપે તેના કાર્યકરોને મતદાર યાદીમાં નવા મતદારો ઉમેરવા, નામ સરનામાની ભૂલો સુધારવા અને મૃત્યુ પામેલા કે સ્થળાંતરિત થયેલા મતદારોના નામ દૂર કરવાની પ્રક્રિયામાં સક્રિય ભૂમિકા ભજવવા માટે તૈયાર કર્યા છે. આનાથી સાણંદ વિધાનસભા વિસ્તારમાં મતદાર નોંધણીનું કાર્ય વધુ અસરકારક રીતે પૂર્ણ કરી શકાશે.